Valsad શહેર અને જિલ્લામાં વહેલી સવારથી જ મેઘરાજાની બેટિંગ. વલસાડ જિલ્લામાં સાર્વત્રિક વરસાદ નોંધાયો. ધરમપુરમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદથી પાણી પાણી થઈ ગયું. તો ઓઝરથી ફલધરા જતી નદીના કોઝવે ઉપર પાણી ફરી વળ્યા. કોઝવે ઉપર પાણી ફરી વળતા લોકોને 20 કિલોમીટર સુધીનો ફેરો ફરવો પડે છે. કોઝવે ઉપર વાહન વ્યવહાર બંધ કરાતા 10થી 15 ગામ પ્રભાવિત થયા છે. વધુ જાણકારી મેળવી અમારા સંવાદદાતા બ્રિજેશ ફોન લાઈનથી જોડાયા છે. જી બ્રિજેશ, જે રીતે વલસાડ જિલ્લામાં વરસાદ છે, કેટલો વરસાદ નોંધાયો છે અને શું સ્થિતિ છે?
જી, વલસાડ જિલ્લાની વાત કરીએ તો ધરમપુરમાં 4 કલાકમાં 4 ઇંચ વરસાદ પડતા જે ગ્રામ્ય વિસ્તારો છે, જ્યાં નાના નાના કહી શકાય કે નાળાઓ છે, જ્યાંથી નદી પસાર થઈ રહી છે, જ્યાં લો લાઇંગ બ્રિજ છે તેના પર ઓવરટેપિંગ થઈ રહ્યું છે, એટલે કે પાણી એના ઉપરથી જઈ રહ્યું છે. તંત્ર દ્વારા આ વખતે સ્ટ્રિક્ટલી સૂચનાઓ અપાઈ ગઈ છે કે કોઈ પણ પ્રયાસ ન કરે આવા ઓવરટોપિંગ થતા પુલો પરથી, જેથી કરીને કોઈ અકસ્માત ન સર્જાય. જેને લઈને ઓઝર છે ને અન્ય ગામો છે તેના ઉપર પાણી ફરી વળ્યા છે, એના નાના નાના પુલો છે તેના પર, કોઝવે પર પણ પાણી ફરી વળ્યા છે, જેને કારણે આવાજાહી પર અસર ચોક્કસ થઈ છે. પરંતુ અહીંયા સારી વાત એ છે કે ધોધમાર વરસાદ વચ્ચે વચ્ચે થોડો બ્રેક લઈ લે છે અને ફરી પાછો વરસાદ પડે છે, જેને કારણે ખેડૂતો ખૂબ ખુશ છે, કારણ કે જમીનમાં આવા વરસાદને કારણે પાણી પચતું હોય છે, જે ખેડૂતો માટે ખૂબ લાભકારી હોય છે. જી.
જી, આભાર તમામ જાણકારી આપવા માટે.